પરિચય, આજે શું પ્રોગ્રામ છે?
મારું નામ નવીન કુમાર બુધાભાઈ રાઠોડ અને આ રામદેવપીર મંદિરની સ્થાપના સંવત ઓગણીસો પંચોતેરમાં થઈ અને જે અમારા વડવાઓ હતા તુલસિંહ ડાભી મહારાજ, અભયસિંહ મહારાજ, ગલાભાઈ પરમાર, રજીભાઈ પરમાર અને અમારા વડવાઓએ એ વખતે આ રામદેવપીર મંદિરની સ્થાપના કરી હતી. એ સમય ફક્ત અહીંયા તળાવ હતી અને અહીંયા કેનાલ જેવું નાનું હતું. હાલમાં અમારા વડવાઓએ અને પશ્ચિમ વિસ્તારના સ- સર્વ ભક્તોએ અને ખાસ કરીને વોર્ડ નંબર નવના બધા ભેગા થઈને આ મંદિરની અત્યારે આટલી ઊંચાઈ પર લાવ્યા છે. અહીંયા ફક્ત પહેલાં રામદેવપીર મંદિર હતું, ત્યાર પછી અહીંયા રાધે કૃષ્ણ, અ, રામ લક્ષ્મણ જાનકી, મહાદેવની સ્થાપના કરવામાં આવી. હાલમાં એ પશ્ચિમ વિસ્તાર અને નડિયાદનું પશ્ચિમ વિસ્તારનું એક ધાર્મિક સ્થળ બની રહ્યું છે. એ દર બીજે અહીંયા હજારો લોકો દર્શન કરવા આવે છે રામાપીરના. અને રામાપીરનું એટલું બધું મહત્વ છે કે લોકો રામાપીરના નામથી એમના કામ થઈ જાય છે. અને દર વર્ષે અમે અહીંયા રામાપીરનો મહિમા સ્વરૂપે અ, નેજાના દિવસે અ, ગામે ગામથી અને પશ્ચિમ વિસ્તારના લોકો એ નેજા લઈને આવે છે અને રામાપીરને ચડાવે છે. અને મંદિરના સભ્યો શ્રી રામદેવપીર મંદિર પશ્ચિમ વિસ્તાર, સિનિયર સિટીઝન બધા ભેગા મળી એ મહાપ્રસાદીનું આયોજન દર વર્ષે અહીંયા કરવામાં આવે છે. એ ખાસ તો અમારા રામદેવપીર મંદિર સભ્યો બધા ભેગા છે અને અમારા રામદેવપીર સભ્ય સભ્યોમાંથી અમારા કાઉન્સિલર શ્રી છે, અહીંયા રામદેવપીર મંદિરના સભ્ય છે, નડિયાદ નગરપાલિકા વોર્ડ નંબરના કાઉન્સિલર છે, છેલ્લા બે ટર્મથી અહીંયા ચૂંટાઈ આવે છે. અને અહીંયા બધા ભેગા મળી એટલે સરસ મજાનું અમે આયોજન કરીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો કે બેથી ત્રણ ત્રણ ચાર હજાર માણસ અહીંયા આવી રહ્યું છે. હજી આખો દિવસ આ રીતનું પબ્લિક અહીંયા ચાલુ રહેશે. અને ખાસ કરીને Nadiad News Channel નો પણ અમે આભાર માનીએ છીએ કે અમારો સંદેશ નડિયાદ તથા ગુજરાતના ગામે ગામ પહોંચી રહે છે. અહીંયા રામાપીરનું સરસ મજાનું ધાર્મિક સ્થળ છે. ખૂબ ખૂબ આભાર માનું છું નડિયાદ ન્યૂઝ ચેનલનો હું. Thank you.